નમસ્કાર મિત્રો, Divyesh Sankhat info ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી ધોરણ આઠ નવા અભ્યાસક્રમમાં આ તો ઈશ તણો આવાસ, આજે આપણે એનો કાવ્યનો ભાવાર્થ સમજીશું. ચલો જોઈએ. કવિ પરિચય જોઈએ. કરસનદાસ માણેક, તેનો જન્મ અઠ્યાવીસ અગિયાર ઓગણીસો એક અને તેનું મૃત્યુ અઢાર એક ઓગણીસો ને ઇઠ્ઠોતેરના રોજ થયેલું હતું. કરસનદાસ નરસિંહ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો. તેનું ઉપનામ વૈશંપાયન હતું. કવિતા, વાર્તા અને નિબંધ જેવા સ્વરૂપો તેમણે સફળતાથી ખેડ્યા છે. ખાખના પોયણા, મોહબ્બતને માંડવે, પ્રેમધનુષ્ય વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રામાયણ અને મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે. તેમનું અવસાન વડોદરા ખાતે થયું હતું. મિત્રો, અહીં કેટલાક શબ્દાર્થો મેં આપ્યા છે જે આપણી ટેક્સ્ટ બુકમાં નથી, એના કરતાં થોડા વિશેષ અહીંયા આપ્યા છે. મિત્રો, તમે વિડીયોને પોઝ કરી અને આ શબ્દાર્થ છે એ વાંચી શકો છો. હું આશા રાખું છું કે આ શબ્દાર્થ છે એ તમને ઘણા ઉપયોગી નીવડશે. તો મિત્રો, તમે આ શબ્દાર્થ છે એકવાર શાંતિથી વિડીયો પોઝ કરી અને વાંચી જોજો. હવે જોઈએ આપણે કાવ્યની પંક્તિઓ. આ તો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. ભાવાર્થ જોઈએ આપણે એમનો. આ દુનિયા ઈશ્વરનું ઘર છે, આપણે તો માત્ર તેના મહેમાન છીએ. ઈશ્વરના આમંત્રણ પર આવેલા મહેમાન ના તો માલિક હોય કે ના સેવક. આ દુનિયા ઈશ્વરનું ઘર છે. આપણે સમજૂતી જોઈએ. આ દુનિયા છે તે ઈશ્વર દ્વારા નિર્મિત છે, ઈશ્વરનો નિવાસ છે. આપણે તો માત્ર તેના અતિથિ છીએ, એટલે કે મહેમાન છીએ. ઈશ્વરના આમંત્રિત અતિથિ ન તો સ્વામી હોય ન તો દાસ. આ જગત ઈશ્વરનું નિવાસ છે. આગળની પંક્તિઓ જોઈએ આપણે. એ પીરસે તે ખા તું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને રાખે તેમ રહે. મિત્રો, હવે ભાવાર્થ આપણે જોઈએ એનો.
ઈશ્વર જે કાંઈ આપે તે તું સંતોષથી ગ્રહણ કર, એના લોકોને તારા સમજીને ઈશ્વર રાખે તેમ રહે. મિત્રો, હવે આપણે એની સમજૂતી જોઈએ. ઈશ્વર જે કંઈ પણ આપે તેને પ્રસાદ સમજી અને સંતોષપૂર્વક ગ્રહણ કરવું જોઈએ. ઈશ્વર દ્વારા જે લોકો મનુષ્યો આપણા જીવનમાં આવે છે તેને જ્ઞાતિ જાતિ ધર્મથી પરે રહી આપણા માનીને તે જેમ રાખે તેમ રહેવું. આગળની પંક્તિ જોઈએ. વેર તો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. મિત્રો, હવે એનો ભાવાર્થ આપણે જોઈએ. તું હર ક્ષણે પ્રેમ અને સ્નેહ રૂપી હાસ્ય વહેરતો રહેજે, આ દુનિયા ઈશ્વરનું ઘર છે. હવે એની સમજૂતી આપણે જોઈએ. આ પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે તું હર ક્ષણે પ્રેમ અને સ્નેહરૂપી હાસ્ય વહેરતો રહેજે, આ જગત ઈશ્વરનું ઘર છે, માટે તું પણ બધા સાથે પ્રેમથી જીવન જીવજે. જો મિત્રો તમે અહીં સુધી વિડીયો જોયો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગળની પંક્તિઓ જોઈએ. અખંડ ચાલે બ્રહ્મચિચોડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો નવ રહેજે, વહેજે ધૂસરી ગજા પ્રમાણે, કામમાં નાવે કદી કચાશ, આ તો ઈશ તણો આવાસ. ચલો મિત્રો, તેનો ભાવાર્થ જોઈએ. આ દુનિયામાં કામ સતત ચાલતું રહે છે. કોઈ કામ કરે છે અને કોઈ એનો આનંદ માણે છે. તું કામ વગર ના બેસ બેસતો, તારી ક્ષમતા મુજબ કામ કરતો રહેજે. કામમાં કોઈ ખામી ના રાખીશ. આ દુનિયા ઈશ્વરનું ઘર છે. ચલો મિત્રો, હવે એની સમજૂતી જોઈએ આપણે. આ દુનિયામાં કામ સતત ચાલતું જ રહે છે. કોઈ માણસ છે એ કામ કરે છે અને કોઈ માણસ છે તેનો આનંદ માણે છે. તું નવરો ન બેસતો, તારી ક્ષમતા મુજબ, એટલે કે તારાથી જેટલું પણ બની શકે તેટલું કામ તું હંમેશા કરતો જ રહેજે. અને જે આપણે કામ કરીએ તેની અંદર કોઈ પણ કશાશ ના રહી જાય એ આપણે જોવાનું છે. આ દુનિયા છે એ ભગવાનનું ઘર છે. આગળની પંક્તિઓ જોઈએ. તું અથરો નવ થાજે, જાવા નવ રેજે વળી ચોટી, સૌ સાથે વહેંચીને ખાજે રામને દીધેલ રોટી. ચલો મિત્રો, હવે એનો ભાવાર્થ જોઈએ આપણે.
તું કોઈથી અલગ ના થઈશ, વળી કોઈને ચોંટી પણ ન રહેતો. ઈશ્વરે આપેલી રોટી બધા સાથે વહેંચીને ખાજે. ચાલો મિત્રો, હવે આ પંક્તિઓની આપણે સમજૂતી જોઈએ. તું કોઈથી અલગ કે જુદો ના થઈશ, વળી મોહથી કોઈને વળગી પણ ના રહેજે. ભગવાન આપે તે રોટી બધા સાથે વહેંચીને ખાજે. અહીં કવિ એવું કહેવા માગે છે કે આપણે કોઈની સાથે મોહમાયામાં વળગી પણ નથી રહેવાનું, કોઈનાથી અલગ પણ નથી રહેવાનું, અને આપણને જે ઈશ્વરે આપણને જે રોટી આપેલી છે તે બધાની સાથે વહેંચી અને ખાવાની છે. આગળની પંક્તિઓ જોઈએ હવે. સુધા સમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. ભાવાર્થ જોઈએ આપણે એનો. છાસને અમૃત સમાન સમજી બધા સાથે પ્રેમથી વહેંચજે, આ તો ઈશ્વરનું ઘર છે. આ પંક્તિની સમજૂતી જોઈએ આપણે. છાશ જેવી સામાન્ય વસ્તુને પણ જો પ્રેમપૂર્વક સહિયારી વહેંચવામાં આવે તો તે છે એ અમૃત સમાન બની જાય છે. માટે બધા સાથે વહેંચી અને ખાવું જોઈએ. આમ આ પંક્તિઓમાં સમભાવ અને સહઅસ્તિત્વનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. Thank you મિત્રો. Thanks for watching. આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નેક્સ્ટ વીડિયો છે એ પણ જરૂર જોજો. Thank you.